આજે સંવિધાન દિવસ નિમિત્તે મુન્દ્રામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી મુન્દ્રાના હોદ્દેદારો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે બંધારણ દિવસે મુન્દ્રા તાલુકા પંચાયતમાં ભાજપ પરિવાર અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા પરિવાર એકત્રિત થયો હતો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, તેમજ બંધારણની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામ ગઢવી, નગરપતિ રચનાબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, શહેર અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ ડાયાલાલ ગોહિલે બંધારણ દિવસ અંગે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં આગેવાનો, કાર્યકરો તેમજ હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.
આજે જ્યારે 26મી નવેમ્બર અને આજે જ્યારે ભારતનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ દ્વારા જે અથાગ મહેનત કરી અને રાષ્ટ્ર અને દેશને અર્પિત કરવામાં આવ્યો, ત્યારે 26મી નવેમ્બરના જ્યારે એને માન્યતા આપવામાં આવી તે સંદર્ભે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ આજે મુન્દ્રા તાલુકા મધ્યે તાલુકા પંચાયતમાં આજે વિવિધ શહેરોના મંડળોના અનુસૂચિત જાતિ દ્વારા સંવિધાનની બંધારણની પહેલે પૂજન કરવામાં આવ્યું. બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરને હાર રોપણ પર કરવામાં આવ્યા અને તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીં જ્યારે તાલુકા પંચાયતના પ્રાંગણમાં સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી ડાયાલાલભાઈના નેતૃત્વમાં તેમજ તાલુકા પ્રમુખ શ્રી, શહેર ભાજપ પ્રમુખ શ્રી, નગરપાલિકા, તાલુકા પંચાયત અને ભારતીય જનતા પાર્ટીના સૌ કોઈ કાર્યકર્તાઓએ સાથે મળી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિભાને પુષ્પાંજલિઓ તેમજ હાર રોપણ અર્પણ કર્યા હતા અને સૌ કોઈ સાથે મળી અને સંવિધાનનું પૂજન કરી આ દિવસની ઉજવણી કરી હતી.
આજે મુન્દ્રા તાલુકા પંચાયતના ગ્રાઉન્ડની અંદર મુન્દ્રા તાલુકા ભાજપ, શહેર ભાજપ, તાલુકા પંચાયત અને નગરપાલિકા મુન્દ્રાના તરફથી અને અનુસૂચિત જાતિ મોરચાના તરફથી તમામ લોકો અહીંયા ભેગા થઈ અને ડૉક્ટર આંબેડકરના પુતળાને હારારોપણ કર્યું હતું અને એની સાથે બંધારણનું પૂજન વિધિ કરી હતી. સૌ તાલુકા અને શહેરના કાર્યકરો ભેગા થયા હતા અને આજે જ્યારે 26મી નવેમ્બર જ્યારે મોદી સાહેબના સૂચનથી જ્યારે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા ભેગા થઈ અને બંધારણ શું છે, બંધારણની સમજ આપવામાં આવી હતી અને એ અનુસંધાને આજે બંધારણ દિવસની અહીંયા ઉજવણી કરવામાં આવી.